હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે બનાવવાના છીએ કારેલાનું શાક એકદમ અલગ રીતે, જેથી કરીને એવી ટિપ્સ સાથે કે જરા પણ એમાં કડવાશ નહીં રહે. તો તેના માટે આપણે પહેલાં કારેલાને સુધારી લેશું. આવી રીતે કારેલાની છાલ પાડી અને આપણે કારેલાને સુધારી લેવાના છે ફ્રેન્ડ્સ. અને આ ટિપ્સથી તમે જોશો તો એકદમ બાળકો પણ ખાઈ શકે તેવા ટેસ્ટી કારેલા બનશે, જરા પણ કડવાશ નહીં રહે. તો ફ્રેન્ડ્સ, અચૂક રીતે આવી રીતે ટ્રાય કરી અને કારેલા બનાવજો. તો તેના માટે આપણે કારેલાને સુધારીને લીધા છે અને હવે બાજુમાં મેં સામે ખાટી છાશ લીધી છે. તો જ્યાં આપણે કારેલા કટ કરેલા કારેલાને આ છાશની અંદર પલાળી દેવાના છે કે જ્યારે તમારે શાક કરવું હોય એની કલાક પહેલાં આ પ્રોસેસ કરવાથી કારેલાની કડવાશ એકદમ દૂર થઈ જશે અને કારેલા એકદમ ટેસ્ટી બનશે. બાળકો પણ હોશે હોશે ખાશે. અને એક ચપટી એમાં નમક નાખી દીધું છે અને હવે એને આપણે ઢાંકી અને 1 કલાક માટે છોડી દેવાનું છે એવી જ રીતે, જેથી કરીને આપણા કારેલાની કડવાશ એકદમ દૂર થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે 1 કલાક થઈ ગઈ છે અને મેં કારેલાને પછી એકદમ પાણીથી ધોઈ અને પલાળવા મૂકેલા છે. હવે બાફવા. હવે આપણે કારેલાને પહેલાં પાણીથી એકદમ સાફ કરી એને હાથથી એકદમ ચીપી અને સાફ કરેલા છે અને પછી એને પાણીમાં બાફવા મૂકેલા છે. બફાઈ ગયા બાદ હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. 2 ચમચી મોટી ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં વઘાર કરીશું. પણ ફ્રેન્ડ્સ, આ રીતે 1 કલાક પહેલાં પલાળેલા કારેલા હોય અને પછી એને બાફી અને તમે ઇન્સ્ટન્ટ શાક બનાવો, બહુ મસ્ત બનશે. હવે આપણે તેલ થઈ ગયું છે, એમાં હિંગ જીરાનો વઘાર કરી દઈએ. હિંગ અને જીરું એડ કર્યું છે. હવે લસણને ચટણી એડ કરી અને હવે આપણે બાફેલા કારેલાને એડ કરી દીધા છે. હવે આપણે એને સારી રીતે હલાવી લઈશું. નમક એડ કરી દઈએ. નમક સ્વાદ પ્રમાણે એડ કરવાનું. જો તમે બાફવામાં અને આગળ નાખેલું હોય તો ઓછું નાખવાનું. હવે આપણે બધા મસાલા એમાં એડ કરી દઈએ. ચટણી એડ કરી છે, સારી રીતે હલાવી લઈશું. ધાણા જીરું પાવડર બધું એડ કરી અને આપણે એને સારી રીતે હલાવી લઈશું. અને હવે થોડું વઘાર માટે પાણી નાખી અને એને ચડવા દેશું. તો ફ્રેન્ડ્સ, આપણા કારેલા ફટાફટ બની જશે, કેમ કે પહેલાં આપણે એને બાફી લીધા છે એટલે હવે એને ચડવામાં વાર લાગશે નહીં. એટલે થોડા સમયમાં આપણું શાક એકદમ રેડી છે. અને આ રીતે એકદમ ટેસ્ટી કારેલાનું શાક રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો ચલો હવે એને આપણે સર્વ કરી દઈએ. રોટલી કે રોટલા ગમે તે સાથે, તો એકદમ મસ્ત લાગે છે. તૈયાર છે આપણું કારેલાનું શાક, જરા પણ કડવાશ વિનાનું. Thank you friends.